નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે વીસ હજાર ગુણીની ધાણા અને ધાણી બંનેની આવક નોંધાયેલી છે. ધાણી પણ મિત્રો આ વર્ષે વધારે જ આવી રહી છે અને જૂના ધાણાની વાત કરું તો ત્રણ હજાર ગુણી જૂના ધાણાની આવક છે. આવક તો મિત્રો ગઈકાલે જેવી જ નોંધાઈ છે. અને મિત્રો સવારે આપણે જે કપાસ છાપરા નંબર એક, જો આ છાપરા નંબર એક છે સામું, ત્યાં આપણે વિડીયો બનાવ્યો હતો મિત્રો ભાવનો. અને અત્યારે હાલ છાપરા નંબર બેમાં હું ભાગ બે બનાવી રહ્યો છું. તમે જોઈ શકો છો આ છાપરા નંબર બેમાં હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવી ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે મિત્રો, સૂકી ધાણીના કેવા ભાવ છે અને સૂકા ધાણાના કેવા ભાવ છે અને મિત્રો હવાવાળા માલના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો એક તમને જણાવી દઉં કે હવાવાળા માલ છે મિત્રો તેના બારસો તેરસોથી ચૌદસો રૂપિયા સુધીના જ ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો ધાણી હોય કે ધાણા હોય, હવાવાળી ધાણી કે ધાણાના ભાવ થતા નથી મિત્રો. જે સુપર ક્વોલિટી સૂકી છે તેના મિત્રો સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા સુધીના ભાવ ખુલી જાય છે. આ આ વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમે ધાણા અને ધાણી સૂકવીને લાવજો.
ચોવીસો પચાસ પચીસો ચોવીસ એકાવનમાં આરસી કરજે. ચોવીસ એકાવન
એકાવન ભાવ છે મિત્રો. ધાણી છે ચોવીસો ને એકાવન. તમે જોઈ શકો છો સુપર ક્વોલિટી છે, સૂકી ધાણી હો મિત્રો, મોઢામાં નાખો એટલે કકડાટી નાખે. ચોવીસો ને એકાવન, મસ્ત ક્વોલિટી, મોતી દાણાવાળી, સિંગલ પેરોટ કલર છે. ચોવીસો ને એકાવન.
પૂરા સત્તરસો પચીસ પચાસ સત્તર પચાસ પિત્તોતેર અઢારસો સત્તર છોતેર માં મિહિર કરજે. સત્તર છોતેર મિહિર.
સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ જે છે મિત્રો. હા મિત્રો ધાણી છે, સૂકી ધાણી છે. સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર તમે જોઈ શકો છો. સૂકી ધાણી છે, કલરમાં થોડીક મીડિયમ, ધાણી એકદમ સૂકી.
અઢારસો ને એકાવન રૂપિયામાં કિશન કર.
અઢારસો ને એકાવન, અઢારસો ને એકાવન, અઢારસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. સુપર ક્વોલિટી ધાણા છે, અઢારસો ને એકાવન. આ ખેડૂભાઈ છે. કયું ગામ તમારું? કુંડલા. કુંડલા ગામ. શું નામ તમારું?
અશોક.
અશોકભાઈ. હા, કેટલા વીઘાના ધાણા છે?
પાંચ વીઘા.
પાંચ વીઘાના ધાણા છે. કપાસ કપાસ કાઢીને વાવેતર કરેલું છે. પાંચ વીઘાની કેટલી ગુણીનો ઉતારો આવેલો?
સિત્તાવીસ ગુણ થઈ.
સત્યાવીસ ગુણી પાંચ વીઘાનો ઉતારો આવેલો છે. ઓકે,
એક નંબર.
ધાણા હો.
આ એક બીજા ખેડૂત છે, આ બાને ઉતારજો જરા.
આ બીજા ખેડૂત છે. આ
આ આપણા જ હતા.
તમારા જ હતા ને? એટલે એ ભાઈ તમે ભાઈઓ છો કે?
અમે ભાઈ જ છે.
ભાઈ જ છે. ઓકે.
હા.
આ ઓગણીસ છવ્વીસમાં વિરાટ કરજે.
ઓગણીસો ને છવ્વીસ, ઓગણીસો ને છવ્વીસ ભાવ છે. ધાણી છે મિત્રો, સૂકી ધાણી છે. જો ઓગણીસો ને છવ્વીસ સિંગલ પેરોટ કલરમાં ઓગણીસો છવ્વીસ. જો કલર મીડિયમ છે તો એ સૂકી ધાણીના ભાવ જોવા મળી રહ્યા છે.
બે છૂટા તમે એકવીસો ને છવ્વીસ રૂપિયામાં લખ્યા.
એકવીસો ને છવ્વીસ, એકવીસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. સુપર ધાણી છે, સૂકી ધાણી, એકવીસો ને છવ્વીસ. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકવીસો ને છવ્વીસ. જો સુપર સૂકી.
અઢારસો સત્તર છોતેરમાં મેહેર કરે સત્તર છોતેર.
સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. ધાણા છે સત્તરસો ને છોતેર. જોઈ શકો છો તમે કલર મિત્રો, સૂકા ધાણા છે.
કેટલું છે? અને પંદરસો આય પંદરસો લખી લે પંદરસો માં હવા હે હવા ચૌદસો આય પચીસ પચાસ પિચોતેર હવે પંદરસો પંદરસો ચૌદ છોતેર માં લોકો એમાં જય અંબે કરો.
ચૌદસો ને છોતેર નવી ધાણી છે, હવાવાળી છે, હવાવાળી ધાણી છે. કલરમાં સારી હવા છે.
પિચોતેર ચૌદ પિચોતેર ચૌદ ને એકાવન.
ચૌદસો ને એકાવન સુપર ડબલ પેરોટ કલરવાળા ધાણા છે, પણ હવા સાથે છે મિત્રો. ચૌદસો એકાવન.
બોલવા જલ્દી પચાસ પિચોતેર સત્તરસો હવે છે સત્તર કિશન કર હોટ છોતેર કિશન.
સોળસો ને છોતેર ધાણા છે, સોળસો ને છોતેર ડબલ પેરોટ કલરમાં છે. સોળસો ને છોતેર માઇનર હવા છે, વધારે સૂકા ધાણા.
પચીસ પંદરસો ને એકાવન રૂપિયામાં લખ્યા પવનસો.
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ જે છે મિત્રો. ધાણા છે પંદરસો ને એકાવન, તમે જોઈ શકો છો માઇનર હવા સાથે છે, મીડિયમ કલર છે, માઇનર હવા.